Navsari જિલ્લાના વેપારીઓ, ઉદ્યોગકારોના સંગઠન Navsari Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝમાં વર્ષોથી સભાસદો વચ્ચે સુમેળ સાધીને ચૂંટણી ટાળવામાં આવતી હતી, પરંતુ આ વર્ષે સભાસદો અને ચેમ્બરના આગેવાનો વચ્ચે મનમેળ ન બેસતા ચૂંટણી યોજાઈ છે. Navsari હાઈસ્કૂલ ખાતે સવારે નવ વાગ્યાથી શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી શરૂ થઈ છે. મતદાન કેન્દ્રમાં ચાર બૂથમાં વેપારીઓ, ઉદ્યોગકારો સહિતના કુલ એક હજાર નવસો છોતેર સભાસદો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. બંને પેનલમાં સાત સાત ઉમેદવારો હોવાથી સાત અલગ અલગ બેલેટ પેપરથી મતદાન થઈ રહ્યું છે. ત્રણ ચૂંટણી અધિકારીઓના મોનિટરિંગમાં યોજાઈ રહેલી ચૂંટણીમાં મોડી સાંજે મતગણતરી થશે. જોકે ત્યાં સુધી ચૂંટણીમાં ભારે રસાકસી રહેવાની સંભાવના જોવાઈ રહી છે.
સંપૂર્ણ પેનલ જીતશે અને અમે જીતીએ એટલે આ જિલ્લાનું જે એનું જે કાર્યક્ષેત્ર છે તે ખરેખર ત્રણસો વીસ ગામમાં ચેમ્બરને અમે સભ્યપદ મારફતે લઈ જઈશું અને ચેમ્બર જે અત્યારે અઢારસો સભ્ય છે, ઓછામાં ઓછા છ હજાર સભ્યો થાય એ પ્રમાણે એનો વ્યાપ વધારીશું, જેથી ચેમ્બર ખરા અર્થમાં જુદા જુદા વ્યવસાય, ધંધા, ઉદ્યોગ અને વિસ્તારમાં પ્રવેશે. યુવાનો માટે, મહિલાઓ માટે અમે કામ કરીશું.
ખૂબ જ સારા વાતાવરણમાં Navsari ચેમ્બર ઓફ કોમર્સ અને ઇન્ડસ્ટ્રીઝનું ઇલેક્શન Navsari હાઈસ્કૂલ ખાતે થઈ રહ્યું છે, ત્યારે ઘણા જ સવારે નવથી લઈને અત્યાર સુધીમાં ઘણા જ લોકો ઉત્સાહપૂર્વક વોટિંગ કરી રહ્યા છે. જે કેન્ડિડેટની પેનલ સારી છે એ પેનલને લોકો વોટ આપી રહ્યા છે એવું અહીં દેખાઈ રહ્યું છે. ગુપ્ત મતદાન હોવાથી સાંજે જ રિઝલ્ટ આવ્યા પછી ખબર પડશે કે કઈ પેનલને વોટ આપ્યો છે.